કોસ્મેટિક હોસ્પિટલ એન્ડ રિપ્લેસમેન્ટ સેન્ટર અમદાવાદમાં બે હજાર પંદરથી કાર્યરત છે અને હું એક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન હિપ સર્જન છું નાવ રોબોટિક સર્જન છું સો અત્યાર સુધી જેમ કોઈ પણ ફિલ્ડમાં ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય મોબાઈલથી લઈને કોઈ પણ રીતે એ રીતે સર્જિકલ ફિલ્મમાં પણ ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં હવે રોબોટિક ટેકનોલોજી ઇન્વોલ્વમેન્ટ થયું છે કે જેનાથી પ્રિસિઝન વધે છે સો અત્યાર સુધી સો રોબોટ એક વસ્તુ સમજવી જરૂરી છે કે રોબોટ હ્યુમન કે હ્યુમન એક્સપિરિયન્સને રિપ્લેસ નથી કરતો પણ એ એને વધારે પ્રિસાઇસલી કરવામાં હેલ્પ કરે છે સો આમાં સર્જનનું ઇન્વોલ્વમેન્ટ રહે છે રોબોટ સર્જરી નથી કરતો સર્જરી ડોક્ટરે જ કરે છે સર્જન જ કરે છે પણ સર્જનને જે કરવું હોય છે એ કરવામાં રોબોટ હેલ્પ કરે છે કે જેનાથી જે જોઈન્ટનું પ્લેસમેન્ટ વધારે સારું થાય જોઈન્ટનું આયુષ્ય વધે અને એનાથી સારી રેન્જ ઓફ મોશન એટલે સારી રીતે મુમેન્ટ આવે અને પેશન્ટ એમની ડેલી એક્ટિવિટીમાં જલ્દીથી ઝડપથી પાછા થઈ શકે સો મને ખબર છે કે જ્યારે ચોરાણુંમાં જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ થતું થતા પેશન્ટને મહિના સુધી હોસ્પિટલમાં રાખતા હતા પછી ધીરે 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 હવે ત્રણ દિવસમાં ડિસ્ચાર્જ થાય છે એ રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ જે મહિનાઓ સુધી કસરત થતી હતી હવે એ આઈ થિંક અઠવાડિયા દસ દિવસમાં પેશન્ટ જલ્દીથી એમના ડેલી એક્ટિવિટીમાં પાછા જાય છે સો જ્યારે પેશન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવા માટે આવે અને જો પેશન્ટ રોબોટિક સર્જરી કરાવી હોય તો અમે સિટી સ્કેન કરાવીએ એમનું સિટી સ્કેન થઈ જાય એટલે એ પેશન્ટનું સિટી સ્કેન સપોઝ હિપ રિપ્લેસમેન્ટ માટે આવે છે તો એ સિટી સ્કેન રોબોટમાં ફીડ થાય અને એની જે ટીમ છે સ્પેશિયલ એમપીએસ કે છે એનું સેગમેન્ટેશન કરે એટલે સર્જરી પહેલા આપણે દરેક વસ્તુ ખબર હોય કે આ પેશન્ટની સાઈઝ આ આવશે આ રીતની એની રેન્જ આવશે અને આ રીતે પગની લંબાઈ કે ટૂંકાઈ આ રીતે મેચ થઈ શકે સર ખાસ કરીને કેટલા મિનિટમાં સર્જરી જેનાથી પણ એ પણ આપણે રોબોટમાં જે ફીડ કરીએ રજીસ્ટ્રેશન કરીએ છીએ એનો ટાઈમ હોય છે બાકી સર્જરીમાં એસ બહુ વધારે વાગ લાગતી નથી આ રોબોટિકની ની શું હશે રોબોટિક સિસ્ટમ તો ઘણા સમયથી ચાલે છે તો સ્પેશિયાલિટી શું કહેવાશે સો આ રોબોટિક વધારે પ્રિસાઇઝ છે કેમ કે સીટી સ્કેન બેઝ છે એટલે યુઝ્યુઅલી કેવું થાય કે તમે સીટી સ્કેન કરે એનું ફોટા પોઈન્ટ આપો તો રોબોટ આગળ જ ના વધે કેમ કે તમે એટલે તમે ચાન્સીસ ઓફ એરર બહુ જ ઓછી છે પ્લસ આ રોબોટમાં ત્રણ સોફ્ટવેર છે ટોટલી રિપ્લેસમેન્ટ પાર્શલની રિપ્લેસમેન્ટ ટોટલી રિપ્લેસમેન્ટ અને ટોટલી રિપ્લેસમેન્ટમાં પણ તમે ડાયરેક્ટ એન્ટી એપ્રોચ અને પોસ્ટ એપ્રોચ બંને ઇન્વોલ્વ છે સો એનાથી એટલે આખા જોઈન્ટ રિપ્લેસમેન્ટનું જે આખું પોર્ટફોલિયો છે તમને આ રોબર વધારે પ્રિસાઇઝલી મળશે